મતદાન જાગૃતિ માટે અવનવા બાઇક્સના કાફલાને ફ્લેગ ઓફ કરાવતા કલેક્ટર શ્રી. બાઇક રેલી શેરીએ શેરીએ સાતમી તારીખે મતદાતાઓને મતદાન કરવા પ્રેરિત કરશે. રોડ સેફટી સાથે મતદાન દ્વારા દેશને મજબૂત કરવા યુવા મતદાતાઓને આહવાન કરતા પોલીસ અધિક્ષક. હાર્લી ડેવિડસન, રોયલ એનફિલ્ડ અને અનેક મોડિફાઈડ હાઈ એન્ડ બાઇકના કાફલાની મીઠી ઘરઘરાટીમાં એક મહત્વનો અવાજ પણ રેસકોર્સ રિંગ રોડ પર આવેલા લોકોને સાંભળવા મળ્યો. આગામી તારીખ સાતમી મેના રોજ ચોક્કસ મતદાન કરવું જોઈએના મેસેજ અર્થે rajkot ખાતે આયોજિત બાઇકર્સ રેલીમાં અનેક યુવાઓએ ભાગ લીધો હતો. આ રેલીને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી અને પોલીસ અધિક્ષક શ્રી જયપાલસિંહ રાઠોડ દ્વારા રેસકોર્સ બહુમાળી ભવન ખાતેથી ફ્લેગ ઓફ કરાવી પ્રસ્થાન કરાવાયું હતું. રેસકોર્સથી અટલ સરોવર સુધીની આ રેલીના પ્રસ્થાન વેળાએ કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ રેલીના ઉદ્દેશ્ય અંગે જણાવ્યું હતું કે બાઇકર્સ દ્વારા શેરીએ શેરીએ સાતમી મેના રોજ મતદાન કરવા જવાનો મેસેજ લોકો સુધી પહોંચાડી વધુ ને વધુ લોકો મતદાન કરવા પ્રેરણા પૂરી પાડવી છે. અહેવાલ દીપક રાઠોડ.